હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ. આપણે છે ને ભાઈ ચોરી વાવી અને એમાં આપણે આજે પાણી ચાલુ કરી દીધું. વાવી કાલે દીધી હતી અને ધોરિયા બોરિયા કમ્પ્લીટ કરી અને પાણી ચાલુ કરી દીધું. ભાઈ આપણે નવ વાગે આમાં પાણી ચાલુ થયું, ઓલું પડું પી રહ્યું. પછી જો આ બાજુ પી ગયું બધું રાતમાં. કાલના ક્લિપમાં તમે જોયું જ હશે, એમાં સાંજે પાણી ચાલુ થઈ ગયું હતું. સમજ્યા ને? આપણે છે ને ભાઈ નવ વાગે પાણી ચાલુ કર્યું, દસક વાગ્યા હે. હમણાં ત્રણ ચાર ક્યારા પીધા અને વા બે લાંબા ક્યારા પી ગયા હે. પછી આમથી લીધું, કીધું આમથી પાણી માંથી આવે લીમડેથી જે રીન્યા છે નાખું, જો દંદુડો પડ્યો હવે ભાઈ, સમજ્યા. અને એક છે ઓલા ખૂણે છે, ત્યાંથી પાણી આવશે. હવે આજે પહેલું પાણી ચાલુ છે અને બે રાતું ત્રણ રાતું જાય એટલે પાછું બીજું પાણી દઈ દેવું છે. વચમાં આપણે ઓલી ખડની દવા ને છાંટી દેવાની, બાસા લઈને જે જોતી હોય એ બાસા લઈને આવે. ગોળ પાનની નખાય કે નહીં ખબર નથી ભાઈ. ચોરી આપણે પહેલી વાર વાવી એટલે પહેલાં નકર વાવતા આપણે અડદ ને મગ ને એવું વાવતા, આજ વખતે ચોરી વાવી છે એટલે હવે ખબર નહીં એમાં કઈ કઈ દવા પડે. એગ્રોવાળાને પૂછી તો ખબર પડે ને, જરાક તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. અને જો ભાઈ આ બે ક્યારે અહીંયા પી ગયા આખા. પછી છે ને આમથી પાવું ચાલુ કરી દીધું કે ભાઈ વાંધો ના આવે, જો આમથી પાઈ લઈને તો લેવું છે. ને જો આમને આમ લાઇટ રહી ને ભાઈ તો બપોર થાય તો આ પારી પી જાય, પછી ઉપલું રહે. એટલે દસ અગિયાર વાગે લાઇટ રહે તો દસ અગિયાર વાગે રાતના આપણે લગભગ પી જાય. નવ વાગે ચાલુ થયું, નવ દસ વાગે તો પી જાય. બરાબર છે ભાઈ, વીઘે બે અઢી કલાક એક વીઘો પી રહીએ એવું. જો ક્યારામાં જો એકદમ કમ્પ્લીટ સરખું પાણી ભર્યું હવે જોઈ લ્યો, એકેય સાઈડ નહીં વધારે નહીં ઓછું, હા એકદમ કમ્પ્લીટ. અને બળ વધારે છે એટલે ભાઈ થોડું થોડું જો એજીને ઓલા ક્યારામાં જાય આપણું પાણી, પણ એ થોડું થોડું તો જાય કે બળ વધારે રહી એટલે. જો ઓલી બાજુથી પાતા આવીને તો એજીને આ બાજુ જ આવે, પણ એ બાજુથી પાવામાં નાકા કોરા હોય ને એટલે રેબાઈ જાય, પાછા હરખા નાકા રીએ નહીં. અને પાણીનો ધંધો આવે ભાઈ ફૂલ. જો અત્યારે બહુ છે ને ઓલું હોય નહીં એટલે પાણી આવે છે ફૂલ. લેવું છે ભાઈ, પાણી ચાલુ કરી દીધું ને કાલે વાવી હતી તો કાલની ક્લિપમાં તમે જોઈ લીધું હે ચોરી વાવી કેટલી નાખી અને કયું ખાતર નાખ્યું, આ તે એ બધું કાલની કાલના વિડીયોમાં છે જ, ના જોયું હોય તો જોઈ આવજો. વીઘે કેટલા કિલો ચોરી નાખી અને વીઘે કેટલા કિલો ખાતર પડે અને કયું ખાતર પડી નાખ્યું આપણે આમાં વાવ્યું કયું ખાતર, એ બધું એમાં તમને મળી રહે આગલી ક્લિપમાં ભાઈ. અને આજે છે ને ભાઈ છે ગુરુવાર લગભગ, બુધવાર હોય કે ગુરુવાર બહુ યાદ નથી, ના બુધવાર છે, કાલે ગુરુવાર, પરમ દિવસે શુક્રવાર, અને કાલે છે ભાઈ હોળી અને પરમ દિવસે ધૂળેટી. આજે આપણે પી જાય તો વળી બે દી આરામ રહે હોળી ધૂળેટીમાં, અને વળી પાછું બીજને દિવસે ચાલુ થઈ જાય એમ છે ભાઈ. એટલે એવું છે. અને જો ભાઈ અહીંયા પાડોશીને હજી છે ને ભાઈ જીરું ઊભા, હવે તો જાણે છે ને હાવ ફૂલ પાકી ગયા છે, એટલે એકાદ દીમાં ઉપાડવા જોઈએ. જો કે છે ને ભાઈ આ વાવલ છે પાછતરા એટલે હજી ઊભા છે. એકવાર વાવ્યા હતા પણ હરખા કંઈક ઉગ્યા બુગ્યા નતા એવું હતું. એટલે જો ભાઈ જીરું છે ને, જીરું છે જોરદાર ભાઈ, જો કે નુકસાની વાળા કે એવા નથી. આપણી ભાઈ જીરુની ભૂકી હો, અહીંયા જે ઓલા જીરું કાઢ્યા હતા ને એની ભૂકી છે, અહીંયા જ ફૂકણી હતી જારી, આમાં પાણી આવ્યું ને એમાં બધે જારી ચોરીનું ઓલું ભેરું, ચોરીનું હું ઓલું જીરુની ભૂકી ને બધું ભેરું થયું છે સમજ્યા. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં, અને ભાઈ થોડા થોડા વિડીયો જોતા રહ્યો ભાઈ, અને થોડોક સપોર્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, બરોબર. એટલે મજા આવે આપણે ભાઈ વિડીયો ઉતારવાના, થોડાક વ્યૂને આવે ને તો વિડીયો ઉતારવાની મજા આવે, ન કરતા વ્યૂને ના આવે તો શું મજા આવે ભાઈ વિડીયો ઉતારવાની. આપણે એમ તો જાય વિડીયો સાતસો આઠસો હજાર વન કે સુધી વયા જાય છે અમુક અમુક વિડીયો, પણ થોડાક વધારે હોય તો આપણે વધારે વિડીયો ઉતારવાની મજા આવે ભાઈ. એટલે થોડોક સપોર્ટ કરતા રહ્યો, બરોબર ભાઈ. અને આપણે છે ને ભાઈ હેઢામેળ આખી આખી રાખી દીધી છે, કેમ કે ઓલી સામે રહીને વાળનું કામ કરવાનું છે, હેઢામેળ વાવી નથી. એટલે આમ જનરલી જોયું તો આપણે સાડા ચાર વીઘા જેવું પિત્ત થયું છે, ચાર સાડા ચાર વીઘાનું ઉનાળું પિત્ત, બરોબર. બીજું વધારે કંઈ કર્યું નથી. ઓલી વાડીમાં અવાર બૈડ ભરાવવાનું પ્લાનિંગ છે એટલે વાવ્યું નથી, નકર પાણીની ભાઈ આપણે સગવડ છે, ભગવાનની ફૂલ દયા છે, પાણીમાં કંઈ વાંધો નથી. ને હજી વાતું થાય છે કે નર્મદાનું પાણી નદીમાં છોડીએ, જો એ પાણી નદીમાં છોડીએ તો તો આપણે આ બધામાં ફૂલ પાણી થઈ જશે, તો તો છે પાછી માંડવી પલાળી લેવું ને ત્યાં સુધી પાણી ખૂટીએ નહીં, મીઠું પાણી રહે. એટલે નકર પછી વાવનું નદીમાં થઈ રહીએ પછી એક લઠું વાવનું પાણી કાઢવું પડે ને તો સેજ પાછળનું પાણી સેજ મોરું પડે. અત્યારે જો કે સારું છે, પણ પછી પાછળ એકાદું બે પાણી દેવાના હોય ને એ સેજ મોરા પડે એવું એવું થાય સમજ્યા. એટલે જો નર્મદાનું પાણી એકવાર આવી જાય તો કંઈ વાંધો નથી, તો એ સારામાં સારું. અને ઓલી વાડીમાં બૈડ ભરાવાની છે એટલે આપણે ત્યાં કંઈ વાવેતર કર્યું નથી સમજ્યા. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા આપણે, બરોબર. થોડોક સપોર્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ નવા હોય મિત્રો, બરોબર. સારું, તો થોડીક વાર પછી પાછા મળીએ વળી હો.
હાલો ફેમિલી, બપોર પછીના વાગી ગયા સાડા ત્રણ ને ભાઈ આપણે ક્લિપ કરી ચાલુ અત્યારે, સમજ્યા? એટલે જો ભાઈ આપણે ઉપલા પારિયામાં છે ને ચાર પાંચ એક બે ત્રણ ચાર પાંચ કેરા પી ગયા, પાંચમામાં આવે. અને નીચલું છે ને ભાઈ આખે આખું પી ગયું. પણ ભાઈ તપ એવું છે અને પાછું તપ તો ઠીક છે પણ બૈડવાળું છે ને ત્યાં થઈ ગયું કોરું. ભાઈ જોઈ લ્યો, તમને બતાવી દઉં. આ જો આ અત્યારે ધોરિયા છે, આની બાજુ વગર પાયલ છે અને આ છે પાયલ. હાલી તો ખબર પડે ગારો છે, બાકી આમ જોઈને તો એમ થાય કે હાવ બધું કોરું થઈ ગયું. જોઈ લ્યો, લાગે ને ભાઈ હાવ કોરું થાકો થયો. એના બે ત્રણ કારણ ભાઈ, થોડુંક તપ છે, પેલું પાણી છે અને બીજા નંબરમાં કે બૈડ ભરાવેલી છે. એટલે જો આ બૈડના જ પારા છે, એક બે ત્રણ ક્યારામાં ભેરું જ આવે રીજી રીજી. એક ક્યારામાં પાણી બીજો ક્યારો ઘણો બધો પી જાય, એકમાં આવતું હોય ને તો બીજો ઘણો બધો પી જાય. અને આજ થોડોક પવન વધારે છે એટલે એમાં થોડુંક પાણી કહે કે સુકાઈ જાય. ઓલી બાજુ સમજી લ્યો કાલે નહીં પરમ દિવસે પેલું પાણી દીધેલ હતું ને એ બધું આજ સુકાઈ ગયું એમ. બપોર ટાણે આપણે માથે માથે સુકાઈ ગયું હતું. અત્યારે એમાં ઓલી ખડની દવા છાંટે છે કાકાના પડામાં, સમજ્યા? અને આપણે કાલનો દી જાય ને પરમ દિવસે ભાઈ આમાં ખડની દવા છાંટવાની થાય. પછી આમાં પાછું બીજું પાણી, બે પાણી એટલે જ દેવા પડે ભાઈ, માથે સુકાઈ જાય પછી ઉગી જાય, પણ ઉગી જાય બધા આપણે જે કંઈ વાવ્યું હોય ચોરી કે મગ કે, પણ ઉગી જાય પણ પછી એને નામી મોટું થઈ જાય, ડૂબે નહીં ત્યાં સુધી એને પાણી દઈ ના શકે પંદર વીસ દિવસ. એટલે જો ભાઈ પાણી આવે આખા ક્યારામાં કમ્પ્લીટ સાવ હવે ને જોઈ લ્યો. નામડા હવે આટલા રહ્યા છે એટલે લગભગ જો આમને આમ લાઈટ રહી ગઈ ને અત્યારે છે સારી રીતે તો છે ને ભાઈ દસક વાગે લગભગ આપણે છે ને પાઈ લેવું. દસ સાડા દસ થાય ને તો પી જાય, સમજી લ્યો ને વીસ પચીસ મિનિટ થાય એક ક્યારાને પીતા. અને આપણે રહ્યા છે લાંબા કેટલા બરે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ક્યારા લાંબા છે અને ત્રણ ચાર ટૂંકા ટૂંકા છે. એટલે ત્રણ ટૂંકા ટૂંકા છે એટલે બાર ક્યારા છે. અને વીસ મિનિટે પૂરી ગયું તો જો અહીં આપણે બાર તો જોઈએ બસો ને ચાલીસ મિનિટ છતક ને જોઈએ હજી ચાર સાડા ચાર કલાક આપણે મોટર હાલે ને એકલ લઠે ત્યાં બધું પી લઈએ. તો અત્યારે ચાર વાગવા આવ્યા, પાંચ છ સાત આઠ આઠ નવ વાગે જ પી રહીએ, પણ લાઇટ વચ્ચે આવ જાવ કરે એટલે દસક વાગે પી રહે. એવું છે ને. જો ભાઈ અત્યારે છે ને આ નાકેથી ચાલુ કરી દીધું, જો આ ધોર્યો જો હવે કમ્પ્લીટ આવે ભાઈ ગોલી માર પાણી. જો ક્યારામાં આમને વયું જાય.
ભાઈ અત્યારે છે ને હું પાણી વારવાની મોજ અલગ આવે, તપ હોય અને પાણી વારતા હોય મોજ, એટલે કે પાણી વારીને એટલે પગ થાય ભીના એટલે ઠંડા થાય, અને પછી આપણે આ જમીનમાં હાલીને એટલે ગરમ હોય એટલે પગ મંડે તપવા, એટલે આમ ઓલું મંડે ઓલું થવા ગયો. એટલે તડકો આજ તો બહુ હતો. જો ભાઈ પછી આપણો ગટારો અને પીવાનું પાણીનું ઓલુંમાં રાખી દીધું હે, એટલે હે ને તપે નહીં પીવાનું પાણી ગયો છે ને ભાઈ કમ્પ્લીટ. ત્યાંથી આવે બે કટકા મૂકી દીધા હલાડીને. અહીંયા જે જરાક લાઈન તૂટલ છે, દંદુડી થઈ ભાઈ, જરા જરા નીકળે હે, બાકી અહીંયા જરા જરા નીકળે હે. ત્યાં બધું ભીનું થઈ ગયું અહીંયા, પણ એ જરા જરા તો નીકળે ગયા આપણે ઓલામાંથી ઓલું શું કહેવાય ઓલું છે ને આટાવાળો એલ્બો મૂકેલો એટલે લાવું હે ભાઈ કંઈક પાણી આપણે ચાલુ છે. હજી નાકું વારવાને થોડીક વાર છે, મેં કહ્યું લાવો જરા ક્લિપ લઈ લો. હવે જો આગળ એક નાકું વારીને ઘરે જવું છે, ચા પાણી પી આવું અને પછી પાછા આવી જાય. આજે આપણે પાઈને જ ઘરે પાછું જવાનું છે. જો નવક વાગે પી રહે તો ખાઈ જઈને જ ખાવું, અને જો લાઇટ વચ્ચે હેરાન કરી દે તો જો હું પછી વચમાં આપણે ખાવું હોય તો ખાઈ આવ્યું, એવું કંઈ ગોઠવ્યું બરોબર ભાઈ. એટલે એવું હે મિત્રો. ને ઉનાળુ ચોરીમાં ભાઈ અમે બે પિયત દઈ, તમે કેટલા પિયત દો જરા કોમેન્ટ કરીને કહેજો વાવતા હોવ તો. અને કાંઈ ઉનાળુ ચોરીની માહિતી હોય જો તમારી પાસે તો દેજો ભાઈ. આપણે પહેલી વખત વાવી છે એટલે કાંઈ બીજી ખબર છે નહીં એમાં દવા કઈ જોઈ, ખાતર ઉરિયા નાખવાના હોય, બીજા કયા કયા ખાતર નાખવાના હોય, કેટલા દિવસ ઊભે ને એ બહુ ખાસ ખબર નથી. પણ એમ કહેતા હોય કે સાઠ સિત્તેર સિત્તેર દિવસ ઊભે ચોરી, સિત્તેર દિવસ પછી વઢાય સમજે. એટલે આજે સમજી લ્યો ને ત્રીજા મહિનાની તેર તારીખ, બાર તારીખે તેર જ લેખો, ચોથાની પાંચમાની પંદર તારીખ આજુબાજુ વઢાઈ જાય, પંદર કે પચીસ, પંદરથી પચીસની વચમાં પાંચમા મહિનાની વઢાઈ જાય ને બે ચાર દિવસ નીકળી જાય. પછી છઠ્ઠો મહિનો આવે ને તરત આપણે વાડી રાખવી પડે રેડી, નકર થઈ જાય ગોટો, વરસાદ બરસાદ આવી જાય તો સમજ્યા. એટલે એ ખાસ ધ્યાન રાખવી પડે. પણ એમ કહેતા હોય સાઠ દિવસ જ ઊભે મગ જેટલી ઊભે લગભગ, મગથી બે દી વધારે ઊભે તો ભલે. પછી એમાં એવું હોય કે જેવી વાડી ને પડવું ને એવી રીતે હોય, જેવી ચોરી હોય એ પ્રમાણે ઊભે, કોઈ આડાવરું બગાડ કે થઈ ગયું હોય તો બહુ ના ઊભી રહે, એટલે એવું હોય. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા, સમજી ગયા. અને છે ને ભાઈ કાલે સાચે છે હોળી, કાલે છે હોળી, એટલે એડવાન્સમાં બધાને હોળીની હાર્દિક શુભકામના ભાઈ, સમજ્યા ને. પરમ દિવસે છે ધૂળેટી, બરોબર. હોળીનું કાલે કાલનું જોવું ભાઈ, બરોબર. અને હોળીની ભાઈ શું દ્વારકા મોજ હોય, પગપાળા બધા જતા હોય યાત્રાળુ, સમજ્યા. અને દ્વારકામાં અત્યારે છે ને ભાઈ નકરું માનવ મેરામણ ઉમટું હે, જો માણસો કેટલા લાખો માણસો હાલીને ગયા, હજારો ને લાખોની સંખ્યામાં માણસો હાલીને ગયા છે. ખંભાળિયાથી દ્વારકા સુધીની સમજી લ્યો ને સો કિલોમીટર જેવો પલ્લો થાય, એમાં એકલ લઠું માણસ જ હાલ્યું જતું હોય સો કિલોમીટરના અંતરમાં. તો સારું કહેવાય, દ્વારકાના નાથની કૃપા કહેવાય કે દ્વારકામાં એટલા માણસ હમાઈ જાય, કારણ કે એટલું માણસ હમાય નહીં ભાઈ દ્વારકામાં. પણ બધી ઉપરવાળાની દયા હોય દ્વારકાધીશની, એટલે થાય. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા આપણે. હાલો ભાઈ, જો આપણે છે ને ભાઈ વાગી ગયા છે સાડા છ નહીં પણ સાત જેવું થતું હોય, અને લાંબા બે ક્યારા રહ્યા બાકી, અને બાકી ત્રાહિયાના ત્રણ ચાર ક્યારા બાકી છે. જો આ રહ્યું આવે છે ત્યાંથી આપણે કર્યું હતું ચાલુ અઢી પોણા તને સમજ્યા, એટલે હજી ટૂંકમાં સમજી લ્યો ને દોઢ બે કલાક જેવું થાય પાતા, આપણે બે કલાક જેવો ટાઈમ લાગીએ. સમજ્યા. આગળ ગામમાં ગયો તો બત્તી લઈ આવ્યો, મેં કીધું બત્તી બપોરના ભૂલી ગયો તો ચા પીવા ગયો ને ત્યારે, એટલે મેં ચાલો બત્તી બત્તી લેતો આવું. અને હવે છે ને ભાઈ જો અંધારું માંડ્યું થવા જાઉં, સૂર્યનારાયણ અહીંથી જરાક તમને દેખાડી દઉં. જો લીમડામાંથી હરવે હરવે અંદર જાય છે, હજી હાથમાં થોડીક વાર છે પણ શું કહેવાય આથમી જાય. આગળ પાછો ગામમાં ગયો તો ભાઈ બત્તી લઈ આવ્યો, પણ આંખમાં છે ને એક જીવડી પડી છે, એટલે એ જરાક કાઢી લો. જોઈ લ્યો ભાઈ ચાંદો, ચંદા મામા હો ભાઈ. કાલે હે હોળી પૂનમ સમજ્યા, એટલે આજે જરીક અધૂરો છે, બાકી કાલે પૂનમ છે, એટલે એ હોળીની. અને ભાઈ આપણે છે ને લાગી હતી ભૂખ, તો ગામમાં બત્તી લેવા ગયો ને મેં કીધું લાવો થોડોક નાસ્તો લેતો જાઉં, નાસ્તો બાસ્તો કરી લઈએ એટલે થોડુંક મોડું થઈ જાય, તો કંઈ વાંધો ના આવે. જો એક આ ક્રન્ચેસ છે, અથવા શું છે તીખું મીઠું છે બાલાજીનું, એક છે ને ભાઈ જરી ઠંડાની બોટલ છે માઝા, જો જમાવટ. થોડોક નાસ્તો કરી લઉં, ક્યારો વારી લીધો, ક્યારે આંગળી પહોંચી જાય અને આ ક્યારામાં પાણીમાંથી આવે છે. તો હાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો આવી જાઓ, બરોબર. અને હું થોડોક નાસ્તો કરી લઉં પછી પાછા મળીએ. આપણે લગભગ સાડા આઠ નવ જેવું વાગીએ, સાત વાગ્યા છે અને દોઢ કલાક જેવું હજી પીતા થાય, સાડા આઠ નવ વાગી જાય સમજ્યા. એટલે એવું છે તો મેં થોડોક નાસ્તો કરી લઉં ને તો કંઈ વાંધો ના આવે. તો હાલો ભાઈ નાસ્તો કરી લઈએ જરાક, પછી પાછા મળીએ આપણે થોડી વાર પછી, બરોબર ભાઈ. હાલો ફેમિલી, જો ભાઈ પાવાનું ચાલુ છે અને છે ને ભાઈ જો આ છેલ્લો ક્યારે આમાં પાણી જાય છે ને આંગળી આમાં વરી જાય ને આ એ ટૂંકો છે વાં સુધી, અને પછી આમાં વરી જાય, એટલે કામ પૂરું પાવાનું. પોણા આઠ વાગ્યા છે અને હજી પંદર વીસ મિનિટ હાલીએ એટલે હવા કાંઠે કામ થઈ જાય કમ્પ્લીટ. જવું ભાઈ પાણી આવે છે જે આ ક્યારામાં જાય છે, અને આ એક બાકી છે, એક આઈએ છે પણ આ તો હવે બટકું છે ભાઈ અહીંયા સુધીનું, આ બત્તીની ટીલી પડે ને ત્યાં સુધીનું.
અંધારું થઈ ગયું હતું, ગામમાં બત્તી બત્તી લઈ આવ્યો ગયો તો એટલે એવું હે, બત્તી રાખો મોઢા ઉપર તો મને કાંઈ નહીં હુજે, સમજે. એટલે એવું હે ભાઈ, પાવાનું કામ પેલું પાણી નીકળી જાય ભાઈ ચોરીમાં, બે દિવસ પછી પાછું બીજું પાણી. અત્યારે છે ને ભાઈ જો આમાં છે ને ધુવાડા ઓલી ધૂળ ઉડતી હોય, જો જો આમાં આવે ને ત્યાં બત્તીના પ્રકાશમાં આવે ધૂળ ઉડતી જાય, જો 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 ઉડતી જાય ને, પાણી પીતું હોય ને દિવસની ઉડતી જ હોય, પણ દિવસની બહુ ના દેખાય. અત્યારે બત્તીનો પ્રકાશ થાય ને એટલે ધૂળ દેખાય એવું હે. ઓલો ક્યારે થોડુંક વધારે પાણી વયું ગયું છે એટલે એ જરાક તોડવા માટે જવો જોઈએ આપણે, સમજ્યા ભાઈ. એટલે એવું હે ભાઈ. તો સારું મિત્રો, હવે આપણે જાણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ તો સારું ના કહેવાય, બરોબર? તો પૂરો જ કરી દેવાય વ્લોગ, એટલે પેલું શું કહેવાય કંઈ તકલીફ ના પડે, બરોબર. અને હવે છે ને ભાઈ થોડાક દિવસ આપણા ડેઈલી વ્લોગ આવશે, કેમ કે હવે થોડાક દિવસ કન્ટેન્ટ મળી રહે આપણે કે ભાઈ પાવાનું હોય ને ચોરી ઉઘીએ ને ચોરીમાં દવા છાંટ્યું ખડની ને એવું બધું હોય, એટલે આપણે કંઈક મળી રહીએ એમ. નકર તો તમને કાંઈ એમ શું બતાવવું, એટલે આપણે વચ્ચે બે ત્રણ દિવસે કરતા ને વચ્ચે થોડોક ભાઈ કામમાં બહુ બીજી હતો એટલે બ્લોગ આવતા નહીં, બરોબર. પણ હવે રેગ્યુલર આપણા બ્લોગ આવતા રહેશે, એટલે મારો ભાઈ જોતા રહેજો, બરોબર. અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણી ચેનલને. હમણાં આપણે છે ને ભાઈ લગભગ સાઠ માથે સબસ્ક્રાઈબર થઈ ગયા છે નવસો ને, એટલે હજાર સબસ્ક્રાઈબર હમણાં થઈ ગયા છે, બરોબર. એટલે એ એક થોડી ખુશીની વાત કહેવાય કે આપણે જો ભાઈ આ હે ને ફૂલ ભરાઈ ગયો તો જરાક તોડી નાખું, બરોબર. કન્ટિન્યુ રહ્યો, પાવડો લઈ આવ્યો નથી. આ નકર હે ને આ બાજુ રોગે રોગું તૂટીએ ને તો એ બાજુ રોગે રોગું ખડ ને એવું ઉગે રાખે કે બે જગ્યાએ તોડી નાખું ને. જો આ બાજુ જરાક નીકળ્યું હશે પાણી, જો તૂટી જાય ને સામેની સાઈડ તો પી પાવું નથી ને આપણે જેમાં હેઠા મેળાખી બાકી છે ને એમાં છે ને આપણે બહુ કરવું ના પડે. જો રે હું આમાં આમાં મંડાઈ રહ્યો એવું નથી ભાઈ, આ જરીક છે ને વધારે પાણી આવી ગયું હતું એટલે છે ને હજી પાણી તો આવે જ છે, કંઈ વાંધો નહીં. હવે લગભગ આમળું નહીં નીકળે, ઓલી બાજુ તોડી નાખ્યો, લીમડું ફૂટી જાય. એટલે રોગે રોગું અહીંયા છે ને જો ભાઈ પાણી નીકળે નહીં, આપણે આ કંઈ વાવ્યું નથી, આ હેઠા મેળ આખી કોરી રાખી દીધી, આ વાળનું ને બધું કામકાજ કરાવવાનું છે ને એટલે હેઠા મેળ વાવી જ નથી.
સમજ્યા? અને આ અહીંયા જરાક કોરો છે, એટલે આમાં પાણી આવશે ને તો એ ફાયદો જ છે, નીકળી જાય ગયો. આ હજી જરાક કોરો રહી ગયો, જો અહીંયા જરાક કોરો છે, આ કેરો એ ભીનો થઈ ગયા હે, એવું છે. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા એક નવા બ્લોગમાં, બરાબર? અને ભાઈ અહીંયા સુધી આપણો બ્લોગ જોયો છે અને જો તમને ગમ્યો હોય કે ના ગમ્યો હોય ભાઈ, થોડુંક લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. થોડાક નવા હવા હોય એટલે ભાઈ તમને બહુ તો બ્લોગ આપણે ગમતા નહીં હોય, બરાબર? પણ થોડોક અનુભવ થતો હોય એમ કંઈક બ્લોગ ઉતારવાનું અને કન્ટેન્ટ સારું આપણે ગોતતા રહેવું ભાઈ, એવું છે. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો ભાઈ. મળીએ આવતા નવા બ્લોગમાં.